હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ હશે. પહેલાં તો મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે અમારે ઘરેથી નીકળતા બહુ લેટ થઈ ગયું, એટલે રસ્તામાં બ્લોગ સ્ટાર્ટ કરવો પડ્યો. આજે પપ્પાની પૂનમ છે, એટલા માટે અમે જઈએ છીએ ગૌશાળે ગાયોને ચારો નાખવા માટે, કારણ કે આજે પપ્પાની પૂનમ છે એટલા માટે મમ્મીએ કીધું કે તમે ગાયોને ચારો નાખી આવો, એટલે અમે જઈએ છીએ. તો ગાઈઝ, બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ઘરે નીકળતા હતા તો બહુ લેટ થઈ ગયું, એટલે રસ્તામાં બ્લોગ સ્ટાર્ટ કરવો પડ્યો. તો બધાને બાય બાય.
પહોંચી ગયા છે. શીતલબેન નાખવા જાય છે સારો, પછી હું નાખવા જાઉં છું, કારણ કે હું બ્લોગ શૂટ કરું છે. કેટલી બધી ગાયો છે અહીંયા. કેટલી બધી ગાયો છે અહીંયા. છે પાંજરાપોર. આમ ના કેટલી સેટો. જો ગાઈસ, કેટલી બધી ગાયો છે.
મેં નાખી દીધું છે, નિશાબેન નાખે છે. આમ પૂરી છૂટો છૂટો બધી નાખી છે. આ બાજુ થોડોક નાખ પૂરી. તો ગાઈસ, કેટલી બધી ગાયો છે, બિચારી બધી ભૂખી છે. બસ આ બાજુ નાખ. તો ગાઈસ, તમે પણ ગાય માતાને ચારો નાખજો, બિસાડા બહુ ભૂખા હોય. જો કેવી ગાયો બધા ખાય છે. તો ગાઈસ, ગાયો બધા ખાય છે.
જો વાટ જોઈને બેઠા છે. આને પણ અટાણમાં બિસ્કિટ નાખી દેવો છે. જો કેવા મસ્ત મજાના બેઠા છે સવાર સવારમાં. ગાય પણ છે. મમ્મી નાખે છે બિસ્કિટ. મમ્મી આવ્યો બી જોઈ.
તો ગાઈઝ, અમે આવી ગયા છે ઘરે. ગાયને ચારો નાખીને અને કૂતરાને એ લોકોને પણ દીધું ને, કૂતરાને એ લોકોને બિસ્કિટ મમ્મી સવારે વેચ્યા હતા, ગાયને આપ્યું હતું અને અમે લોકો વેરાવળ સારો નાખવા ગયા હતા કે ઈણા થાય એટલે ઈણા જ અમે સારો નાખવા ગયા હતા, કારણ કે પપ્પાની પૂનમ હતી અને સ્કૂલ ને એવું બધું બંધ હોય, અત્યારે કાંઈ ચાલુ ન હોય.
વેરાવળ નો ઈણા.
નકર અમે દર વર્ષે બાર મંદિરે દેવા જતા ગુંદીને ગાંઠિયા, પણ બધું બંધ હતું એટલા માટે અમે ગાયોને નાખ્યું જ છે અને કૂતરાને નાખ્યું જ છે અને એવું બધું નાખ્યું છે, પપ્પાની પૂનમ હતી એટલા માટે. તો ગાઈઝ, અમારો બ્લોગ કેવો લાગ્યો આજનો એ કહેજો બધા અને કોમેન્ટ કરજો બધા. અને કે અમારે હમણાં ટાઈમ મળતો જ નથી બ્લોગ બનાવવાનો, તો પણ અમે બ્લોગ બનાવીએ છીએ, કારણ કે અમારે ઘરે હમણાં કામ બહુ જ હોય છે, એટલા માટે અમને બ્લોગ શૂટ કરવાનો ટાઈમ નથી મળતો. તો પણ અમે ધીરે ધીરે કટકા કટકા ઉતારી અને બ્લોગ બનાવીએ છીએ. તો હવે ગાઈઝ, અમે રોજે ડેઈલી માટે બ્લોગ બનાવીશું.
એવી ટ્રાય કરશું.
ટાઈમ મળશે તો અમે રોજે ડેઈલી માટે બ્લોગ અમારો આવી જ જશે. પહેલાં આવતો કન્ટિન્યુ એમ, હવે પણ આગળ કન્ટિન્યુ બ્લોગ આવશે. તો ગાઈઝ, અમારો બ્લોગ કેવો લાગ્યો એ કહેજો.
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો.
ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું કાલે નવા
નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, બાય, ગુડ નાઇટ.